આજ તો ફાઇનલી ભાઈ આપણે આવી જ ગયા રિક્ષાની ડિલિવરી લેવા.
તો બધા સબસ્ક્રાઇબ અને સ્વાગત છે તમારે એક મારા નવા બ્લોગમાં.
અને સવારના પોરમાં ભાઈ ઉઠ્યા ભેગા ને પહેલાં તો હું બેસી ગયો તડકે, કેમ કે મારા રૂમમાં હે ને જ્યાં જો મારે સુવાનું અહીંયા હે, તો મારા રૂમમાં હે ને જ્યાં અહીંથી મસ્ત તડકો આવે છે પાછળથી, કેમ લાગે છે આ બધું બતાવું. એકદમ વાડી ટાઈપ હે ને, અહીંથી જે મસ્તીનો તડકો આવે, પેલા ઘડીક વાર તડકે બેસી લઉં પછી જાઉં બહાર. સવારના પોરમાં અમે કાકો દીકરો નીકળી ગયા ફ્રૂટ લેવાના. ટ્રાફિક તો જો, બે ત્રણ દુકાન ફેરવા પછી એક ફ્રૂટ વાળાની દુકાન તો ચડી ગઈ. જોઈ લે ભાઈ મો નથી દેખાડું, હાલો ને વળી વિવાદ થઈ જાય. તે દિન જેમ જ સવારના પોરમાં બટેકા પૌવા એવો નાસ્તો હોય, પેલા ઘાય ઘા નાસ્તો કરી લો, પછી પાછો ક્યાંક આવું જાઉં, આમાં પેલા નાવા જાઉં જોઈએ. તો ગેસ ઉપર પાણી થવા મૂકી દીધું ને હું મોટું સીધો તમને નાહીને. તો ફાઇનલી માં વાગી ગયા બપોરના બાર ને હું ને મારા કાકા બે હાલતા થઈ ગયા. થોડીક ગામમાં થોડી ઘણી વસ્તુ બીજી લેવાની હતી લેવા. કન્ટિન્યુ આવી ગયો માર્કેટ ને થોડું ઘણું બકાલું ને એ બધું લઈ આવું. અહીંથી જેટલી વસ્તુ લેવાની હતી એટલી લેવાઈ ગઈ ને જાઉં કાકા આગળ ને ત્યાંથી એમ બે પાછા જાઉં પાછા કાકાના ભાઈ બંને ત્યાં. તો આ સામાન ને બધું લઈને નીકળી ગયા હોટલ સુધી ને ચાર વાગ્યા સુધી રહેું હોટલે. ઓલી બધી જે આપણે ભેગી વસ્તુ હતી હું આ હોટલે મૂકી આવ્યો. થોડી ઘણી વસ્તુ છે જે મેં રાખી દીધી. સોટાણા વાગી ગયા બપોર પછીના ચાર ને મેં બપોરે ને vlog નતો ઉતાર્યો, કેમ કે ફોનમાં બેટરી પૂરી થઈ ગઈ હતી. ને અટાણે હું આવી ગયો સોનલ માતાજીના મંદિરે. પછી પાઉંભાજીનું બધો સામાનનું કટિંગ કરવા માંડ્યા.
એકલો તમારો હાલ મૂકો ભાભી, જલ્દી હો.
અહીં જો રિક્ષા અને જો છોટા હાથીને બધું રાખવા માંડ્યા છે, જો રાખે. આપણું કામ કેટલું, આપણે ખાલી રસોડામાં જ કામ છે, આપણે રસોડામાં.
ભાજીનો વઘાર હે કે? ચાલો પેલા અટાણે જાય હોટલે, કેમ કે ને ખાન થઈ ગઈ એટલે ટાઈટ ફૂલમની લાગે. અને હોટલ હે ને મેં પપ્પાને કહી દીધું કે મારા ઘરે સ્વેટર લઈ આવે, એટલે પહેલાં હોટલે સ્વેટર બેટર લઈ આવું. અંદર પાઉંભાજી ને એવું બધું બની ગયું હોય, હવે ખાલી પુલાવ ભાત ને એવું બધું છે. હાલો કન્ટિન્યુ. તો ભાજી બની ગઈ છે, જોઈ લ્યો. કેમ બાકી મામાની કલાકારી એ તો તમે કયો જરાક. એમાં પાઉં હેકાય આમાં. કાકા ના પણ તમે ટ્રાય કરો. ચોથી કે પાંચમી તો ટ્રાય છે ઊભો ઊભો. અને અહીંયા બરાબર સીધી માર્કેટિંગ થઈ ગઈ હતી ચાલુ ને રિક્ષાઓની બધાની. બેસી ગયા બધા જમવા, જોઈ લ્યો. તમારી નજર અહીંથી થઈ ને આમ જ જાય ને જેટલા માણસ દેખાય ને બધા રિક્ષાવાળા છે.
આજે બ્લોગમાં આટલું. સબસ્ક્રાઇબ કરજો. તમારા નવા બ્લોગમાં તમે
જોડાયા રહ્યા.
જોડે રહેજો.